તમારા તૂટે મારું સાટો માથું મારું દુખે આ ભાઈ.
જય માતાજી મિત્રો, તમે ઘણા બધા વિડીયો મિત્રો જોયા હશે મિત્રો. હાલની તારીખમાં મિત્રો જીગ્નેશ કવિરાજના મિત્રો છોકરાએ મિત્રો જોરદાર સોંગ ગાયું છે મિત્રો. ગીતનું નામ છે મિત્રો પોચ વાગ્યે ને પગ મારા તૂટે. મિત્રો, તમે જીગ્નેશ કવિરાજને મિત્રો ગીત સાંભળ્યું પણ હશે અને જાણતા પણ હશો મિત્રો. અને આજની તારીખમાં મિત્રો જીગ્નેશ કવિરાજના છોકરાએ મિત્રો લાઈવ પ્રોગ્રામમાં મિત્રો જોરદાર સોંગ ગાયું છે મિત્રો. ગીત મિત્રો જોરદાર ગાયું છે મિત્રો. જીગ્નેશ કવિરાજના મિત્રો છોકરા હતા પણ મિત્રો બૂમ પડાવી દીધી મિત્રો પ્રોગ્રામમાં મિત્રો. અને એવું જ મિત્રો કે જીગ્નેશ કવિરાજના છોકરાએ મિત્રો જોરદાર ગીતે પણ ગાયું છે મિત્રો, ડાન્સર પણ એવો છે મિત્રો. અને ગીત ગમે તો મિત્રો ગીતને લાઈક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો. ચાલો આપણે ગીતની શરૂઆત કરીએ મિત્રો, કેવું જીગ્નેશ કવિરાજના છોકરાએ મિત્રો ગીત ગાયું. અને ચાલો મારા ભાઈજો, આપણે ગીતની શરૂઆત કરીએ મિત્રો.
તમારા તૂટે મારું સાટો માથું મારું દુખે આ ભાઈ બંધડે આ રસ્તા ચડે આ ભાઈ બંધડે ને તેરો ગાડ્યો રે મધરો દારૂડો મેં કેસે.